અમદાવાદ પ્રશાસનના પાપે નાગરિકોની કોઈ જ સમસ્યાનો અંત નહીં. શહેરના સરખેજ ધોળકા હાઈવેનો એક બાજુનો રસ્તો સંપૂર્ણ બેસી ગયો છે. સ્થાનિકોનો આરોપ છે, કોર્પોરેશનને પાણીના પાઇપલાઇનની કામગીરી તો કરી, પરંતુ બાદમાં ચીકણી માટી નાખી દેતા આ સ્થિતિનું નિર્માણ થયું. અહીંયાથી પસાર થતા અનેક વાહનો આ માર્ગ ઉપર ફસાય છે. સ્થાનિકોની માંગ છે, પ્રશાસન તાત્કાલિક અસરથી આ રસ્તો યોગ્ય કરે.
અમદાવાદ શહેરને રાજ્યનું સ્માર્ટ શહેર ગણવામાં આવે છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અનેક કામગીરી ચાલે છે, પણ આજ અમદાવાદ શહેર હવે ભુવાનગરી અને ખાડા નગરી તરીકે પ્રચલિત થઈ રહી છે. આ ધોળકા જવા માટે અમદાવાદથી સરખેજ વિસ્તારથી ફતેવાડી બાજુનો રસ્તો છે કે જ્યાં છેલ્લા 3થી 4 મહિનાથી પાણીની પાઇપલાઇનનું કામ ચાલે છે. આ પાણીના પાઇપલાઇનને કારણે એક બાજુનો રસ્તો ખોદવામાં આવ્યો છે. કામ પૂરું થયા બાદ પણ આ રસ્તાનું સમારકામ થયું નથી. પરિસ્થિતિ એવી છે કે અહીંયા દરરોજ 3થી 4 વાહનો, એટલે કે મોટા વાહનો અચાનક રાત્રે ફસાઈ જાય છે.